સનાતન ધર્મના પુરાણો અને શાસ્ત્રોમાં જીવનની નકારાત્મકતા દૂર કરવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તેથી જ આજે એવા દેવના દર્શન કરીશું જે તમામ પ્રકારના ભયથી આપણને મુક્તિ અપાવે છે. ઈડરના કાલભૈરવ મંદિર, અરવલ્લીનું મહાકાળી મંદિર અને અમદાવાદના કેમ્પ હનુમાન મંદિરનો મહિમા આવો સાથે મળીને જાણીએ.
આજે કાળી ચૌદશનો પાવન પર્વ છે, ત્યારે આજે ભયમુક્તિ કરાવતા ઈશ્વરના ત્રણ અલગ અલગ સ્વરૂપના દર્શન કરીએ. સૌપ્રથમ દર્શન કરીએ ઈડરમાં આવેલ મહાકાળી માતા મંદિરના. અરવલ્લીની ગિરિમાળાઓમાં છે મા મહાકાળીનું સાનિધ્ય. અરવલ્લીની ગિરિમાળાઓમાં ઈડર તાલુકાનું સામલી ગામ કે જ્યાં બિરાજમાન છે મા મહાકાળી. કહેવાય છે કે અહીંના વડવાઓ દ્વારા સ્વયં પાવાગઢથી માનો દીપ લાવીને અહીં મા મહાકાળી મંદિરની સ્થાપના કરી હતી. લગભગ 800 વર્ષ પહેલા અહીંના વડવાઓ જ્યારે પતઈ રાજાનું પતન થયું ત્યારે પાવાગઢથી મા મહાકાળીનો દિવ્ય જ્યોત લઈને ત્યાંથી નીકળ્યા હતા અને ભેસવા નદી કિનારે આવેલ સાબલીમાં તેમણે વસવાટ કર્યો હતો અને તે જ દિવ્ય જ્યોતથી આ મંદિરની પણ સ્થાપના કરવામાં આવી હતી. કહેવાય છે કે આ દિવ્ય જ્યોતની સામે કોઈ પણ ભક્ત અરજ કરે તેમની તમામ ઈચ્છાઓ મા મહાકાળી જરૂર પૂરી કરે છે. અહીંના મંદિરની એક વિશેષતા અહીં મંદિરની આસપાસ આવેલા પથ્થર અને તેમાંથી આવતા ઘંટના રણકાર જેવો અવાજ છે. સ્થાનિક લોકોનું માનવું છે કે મા મહાકાળીને અરજ કરતા પહેલા ભક્તો આ ઘંટ જેવો રણકાર કરે છે, જેથી મા મહાકાળીને પોતાની હયાતીનો પુરાવો મળે.
જે વખતે કોઈ શોધ નથી એ વખતે આ બાવાજીઓએ પથ્થરમાં મંત્રોચ્ચારથી પથ્થરમાં પ્રાણ પૂરી અને ઘંટારો ઉત્પન્ન કરી અને માતાજીને પ્રસન્ન કર્યો. એવો એક આ પુરાવો હયાત છે, જે માતાજીની હયાતીનો એક પુરાવો પૂરે છે.
મા મહાકાળીનું આ મંદિર ગુહાઈ ડેમના કિનારે આવેલું છે, જેની આજુબાજુ ડુંગર જ ડુંગર અને કુદરતી સૌંદર્ય પથરાયેલું છે. અહીં અનેક પ્રખ્યાત દિવસોમાં ભક્તોનું કીડિયારું ઉભરાય છે, તો દર પૂનમે તો અહીં મેળા જેવો માહોલ સર્જાય છે અને તે દિવસે અહીં મા મહાકાળીના દર્શનનો લહાવો તમામ ભક્તો લે છે. અહીં નિત્ય બે વાર મા મહાકાળીની આરતી ઉતારવામાં આવે છે અને સાથે સુખડીનો પ્રસાદ મા મહાકાળીને ધરાવવામાં આવે છે. ખરેખર મા મહાકાળીનો મહિમા અપરંપાર છે.
હવે આપને દર્શન કરાવીશું દેવ કાલ ભૈરવના પાવન સ્થાનકના. સાબરકાંઠાના બોલુંદ્રા ગામે કાલ ભૈરવનું સ્થાનક. કહેવાય છે કે સમગ્ર ગુજરાતમાં ઐતિહાસિક શિખરબદ્ધ આ એકમાત્ર મંદિર છે જ્યાં શિવના અંશ એવા ભૈરવ દાદાની સ્થાપના છે. કાળી ચૌદશના દિવસે દાદાના ચરણોમાં વંદન કરવા રાજ્યભરમાંથી ભક્તો અહીં ઉમટી પડે છે. અહીં ગર્ભગૃહમાં સ્થાપિત છે દાદાની કાસ્ટમાંથી નિર્મિત પવિત્ર પ્રતિમા. આ પવિત્ર સ્થાનકના પરિસરમાં પણ દિવ્યતાની અનુભૂતિ થાય છે. કહેવાય છે કે આશરે 250 વર્ષોથી અહીં કાલભૈરવ દાદાની ઉપાસના થતી આવી છે. ભૈરવ દાદાનું આ ધામ અતિ પ્રાચીન છે. અસંખ્ય ભક્તોને દાદાની કૃપાના પરચા મળ્યા છે. તેથી જ દેશ વિદેશથી ભક્તો ભૈરવના ચરણોમાં વંદન કરી અહીં પધારે છે. ઉપરાંત કાળી ચૌદશના દિવસે દાદાના દર્શન કરવાથી પરિવારમાંથી કલેશ કંકાશ દૂર થાય છે. હવે અમે આપને લઈ જઈશું અમદાવાદના કેમ્પ હનુમાનના દર્શને. અસંખ્ય લોકોની આસ્થાનું પ્રતીક કેમ્પ હનુમાન. વિશ્વ પ્રસિદ્ધ એવા આ મંદિરની આભા શાહીબાગ ખાતે આવેલ અમદાવાદ કેન્ટોનમેન્ટમાં સ્થિત છે. મંદિરનું પ્રવેશદ્વાર જાણે ભક્તોને આવકારતું સ્વાગત મુદ્રામાં ઊભું હોય તેવું ભાસે છે. અંદર વિશાળ પ્રાંગણ અને સામે આંજનેયની સુવર્ણ મૂરત, જેને જોતા તેના તેજમાં આત્મા પ્રકાશમાન થઈ જાય. ચારેકોર માત્ર રામનું જ નામ દીસે છે. જેમના તન મનમાં બસ રામ નામની ધૂન જ રમે છે તેવા પવનપુત્ર હનુમાનની અલભ્ય છબી અહીં જોવા મળે છે. આ મંદિરનો ઇતિહાસ પણ રોચક છે અને મંદિરનો પ્રભાવ પણ કંઈક અનોખો છે, જેને પ્રચાર પ્રસારની ક્યારેય જરૂર નથી પડી. સમયના સથવારે ભક્તોની આસ્થા અહીંની ઇમારત સાથે ચણાયેલી છે, જ્યાં આત્માને પરમ શાંતિનો અનુભવ થાય છે. કાળી ચૌદશના દિવસે આ ત્રણેય દેવના દર્શન કરીને ભક્તોને થાય છે ધન્યતાની અનુભૂતિ. Bhakti Sandesh, Sandesh news.